નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ શેર બજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે શેર બજારના ધબકારા કાર્યક્રમ હોય એટલે શેર બજારની આ કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. કયા ઇન્સ્ટ્રુમેન્ટને વેચી દેવાની જરૂર છે, અગત્યના લેવલ શું છે, કયા ઇન્સ્ટ્રુમેન્ટમાં ઇન્વેસ્ટ કરવાની જરૂર છે, ખાસ કરીને શેર બજારની આ કાર્યક્રમમાં ચર્ચા થતી હોય છે. જો દર્શક મિત્રો આપને પણ શેર બજારમાં રોકાણ કરવું છે, એટલે કે ઇન્વેસ્ટ કરવું છે, માર્ગદર્શન મેળવવું છે, જાણવું છે, તો સીધો અમને ફોન કરી શકો છો. ટીવી સ્ક્રીન પર અમારો નંબર ફ્લેશ થઈ રહ્યો છે, એના ઉપર આપ અમને ફોન કરી શકો છો. જ્યારે પણ દર્શક મિત્રો આપ ફોન કરો ત્યારે ટીવીનો વોલ્યુમ ખાસ બંધ રાખો, જેથી આપનો અવાજ અહીંયા ક્લિયર આવી શકે. કાર્યક્રમની શરૂઆત કરીશું ને માર્કેટ Expert હરેશભાઈ મોતિયાની જોડાયા છે. હરેશભાઈ, આપનું સ્વાગત છે.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
હરેશભાઈ, જે પ્રમાણે જ્યારે ચર્ચા કરતા હોય, જે પ્રમાણે શનિવારનો દિવસ તમે જુઓ કે બે કલાક માટે ક્યાંક ને ક્યાંક માર્કેટ ખુલ્લું રાખવામાં આવ્યું હતું બે કલાક માટે, એની ઇફેક્ટ આજના દિવસ પર પડી શકે કે કેમ, શું માનો છો?
તો શનિવારની માર્કેટની તો કોઈ ઇફેક્ટ જોવા નહીં. It was just it was just a trial market, એક ચેકિંગ કરવા માટેનું માર્કેટ હતું where the volume was very low. એટલે I don't think so કે એને કંઈક ઇમ્પેક્ટ આપણને જોવા મળશે. એ દિવસે માર્કેટ બેસિકલી એ વ્યક્તિ એવા હાજર હતા કે જે લોકોને મે બી કદાચ પ્રોફિટ બુક કરવાનું હોય ઓર શોર્ટ કવર કરવાનો હોય, તો they were those were the people જે શનિવારે હતા. બાકી અધરવાઇઝ ઇન્વેસ્ટર વર્ગ શનિવારે મને નથી.
બિલકુલ હરેશભાઈ, જે પ્રમાણે રોકાણકારોનો ક્યાંક ને ક્યાંક ઝુકાવ જોવા મળી રહ્યો છે, કારણ કે બે હજાર ચોવીસનો આ વર્ષ જ્યારથી શરૂ થયું છે ત્યારે બે મહિનામાં જે ત્રીસ એસએમએની જે કંપની છે એમાં આઈપીઓથી એક હજાર ચોવીસ કરોડ લોકોએ મેળવ્યા છે, શું માનો છો?
એમાં અત્યારે ફંડ ફ્લો આવી રહ્યો છે આપણા ત્યાં અને every Tom, Dick and Harry માર્કેટમાં છે એવું દેખાઈ રહ્યું છે. જો જોશ વધી રહ્યો છે અને એ જ એક બેસિકલી અમારા જેવા લોકોને થોડુંક એક, કારણ કે હિસ્ટ્રી રિપીટ્સ ઇટસેલ્ફ, એ અમને એમ કહે છે કે ના, હવે કોશિયસ થાવ, કેમ કે every Tom, Dick and Harry is into the market. So That indicates a cautious approach માર્કેટમાં. માર્કેટ તેજીમાં છે એમાં કોઈ ના નથી. માર્કેટ તેજીના સિકંજામાં છે, તેજી થઈ રહી છે, બધી વસ્તુ પોઝિટિવ છે, બટ એક જ વસ્તુ નેગેટિવ છે કે yes, there are many, not એક વસ્તુ, ઘણી બધી વસ્તુ નેગેટિવ છે. બધા મેઇન વસ્તુ જે છે which we are we were taught જ્યારે અમે થી હું વાત કરું તો say nineteen eighty four or say technically જ્યારે અમે શીખ્યા in two thousand, right, two થાઉઝન્ડની વર્ષમાં, ત્યારે અમે ટેકનિકલ બહુ ઓછા લોકોને ખબર હતી in two thousand two, if I could remember the year. તો બે હજાર બેમાં બહુ ઓછા લોકોને ટેકનિકલનું જ્ઞાન હતું અને કોઈ ટેકનિકલ માટે વિશ્વાસ કરવા તૈયાર નહોતું. બધું શીખવાડવામાં આવતું હતું કે જ્યારે એવરી આવી જાય ત્યારે ચેતવવાની અને we are consider.
કે ગયા અઠવાડિયે ક્યાંક ને ક્યાંક માર્કેટની વાત કરવામાં આવે તો ગયા અઠવાડિયે ટીસીએસનું જે માર્કેટ કેપ હતું તે ઓગણીસ હજાર આઠસો એક્યાસી પોઈન્ટ ઓગણચાલીસ કરોડ વધી ગયું છે. શું લાગે છે, આની ઇફેક્ટ કેવા પ્રકારની જોવા મળી શકે છે આવનારા દિવસોમાં?
જો આવનારા દિવસોમાં તો સેક્ટર હું તો એમ જ કહું છું કે મને પોઝિટિવ.
હમ
જો અગત્યનું લેવલ હું ચાર હજાર એક રૂપિયાની, I think પહેલા બી મેં આ લેવલની ચર્ચા કરી છે, ચાર હજાર એક ચાર હજાર એક રૂપિયાની ઉપર આ માર્ચ મહિનામાં આપણને એના આવવો જોઈએ. આ thirty first March this level should be honoured અને એના પછી ભવિષ્યમાં બી આ લેવલ ચાર હજારનો લેવલ જે છે, જો એ મેન્ટેન થઈ જાય છે, જ્યારે જ્યારે ચાર હજાર ઉપર ચાલે છે, બંધ આપે છે, તો T C S can be a blockbuster blockbuster પછી તો ટીસીએસ માટે હું શું કહું તમને કે એનો ભાવ what I could foresee, આમ તો જોવા જાવ તો ઘણું બધું આવી ગયું છે આના અંદર, ઉછાળો સારો એવો આવી ગયો છે. પછી તો yes, it can be a blockbuster. પછી તો બહુ સારી તેજી આમાં આવે એવી શક્યતા દેખાય છે.
ની કરવી છે, કારણ કે તમે જુઓ કે એલઆઈસીની ઓગણીસ હજાર આઠસો બાણું પોઈન્ટ બાર કરોડનું જ્યારે નુકસાન થયું છે, એટલે તમે જુઓ કે રોકાણકારો છે, એલઆઈસીમાં જે લોકોએ ઇન્વેસ્ટ કર્યું છે, જે લોકોની પોલિસી છે, એ લોકોને ક્યાંક ને ક્યાંક નુકસાનીનો ભય સતાવી રહ્યો છે કે હવે આ આ આ અહીંયા નુકસાન થયું છે તો અમને નુકસાન થશે કે કેમ? શું લાગે છે, આ જે પ્રમાણે નુકસાનનો આંકડો સામે આવ્યો છે એ પ્રમાણે?
એલઆઈસી ના જે પોલિસી હોલ્ડર છે એમને શેના માટે ટેન્શન કરવાની જરૂર? I don't think so. L I C policy holder છે, જેમને વીમો એમને તો their life has been covered. એમને જ્યારે સરેન્ડર વેલ્યુથી જો પાછા લેવાના ફંડ આવશે તો એમને ફંડ મળી જશે. I don't think so L I C has any problem. I don't think so. જો એલઆઈસી ના ફંડ નો ડાઉટ બધી જગ્યાએ ડિસ્ટ્રીબ્યુટેડ છે, અ, બધી જગ્યાએ ઇન્વોલ્વ પણ છે, but I don't think so કે એલઆઈસી ને ક્યારે પણ, મીન્સ અકોર્ડિંગ ટુ મી, મને તો નથી બેસતું, બટ પછી see, everything is it's market, right? Equity માર્કેટમાં નાખતા હોય છે તો ક્યાંક થોડુંક સ્ટ્રેસ આવી શકે છે, બટ એલઆઈસી ને લઈને ના, government is there to back them up. તો પોલિસી હોલ્ડર્સને ચિંતા કરવાની કોઈ જરૂર નથી. It's it's strong.
લેવલની ચર્ચા કરીશું. સૌપ્રથમ ફાર્માસ્યુટિકલના અગત્યના લેવલની ચર્ચા. સન ફાર્માના અગત્યના લેવલ શું છે, હરેશભાઈ?
સન ફાર્મામાં, ઓકે, જો Sun Pharma is giving a good run. All time ફ્રેમમાં હું જોઈ રહ્યો છું, ધીરે ધીરે મને બધા ટાઈમ ફ્રેમમાં મને સારું દેખાય છે કે હમણાં રિસેન્ટલી ક્યાંક પ્રોફિટ બુકિંગની આમાં શરૂઆત થઈ ગઈ છે. તો sixteen hundred is the near about resistance. જ્યાં સુધી સોળસો ઉપર બંધ નથી આપતો, ટ્રેડ નથી કરતો, ત્યાં સુધી થોડુંક પ્રોફિટ બુકિંગ આના અંદર આપણને જોવા મળી શકે છે. પંદરસો બ્રેક કરશે તો પછી આના અંદર વધારે પ્રોફિટ બુકિંગની અપેક્ષા આપણે રાખી શકીએ છીએ.
કરશે તો આના અંદર વધારે પ્રોફિટ બુકિંગની આશા આપણે રાખી શકીએ છીએ. સાથે જ ડોક્ટર રેડ્ડીના અગત્યના level.
I think same story goes with Doctor Reddy. Positive ઝોનમાં છે, એવરીથિંગ is. ગયા અઠવાડિયે ક્યાં કંઈક ડોક્ટર રેડ્ડીએ થોડુંક પ્રોફિટ બુકિંગ દેખાડ્યું છે, કેન્ડલ એવી બનાવી દીધી છે કે જ્યાં પ્રોફિટ બુકિંગના સંકેત દેખાય છે. હવે લાસ્ટ વીકનો low, that is six five six one seven two, એટલે એના નીચે બંધ આપે, ટ્રેડ કરે તો we can see a level of five nine nine zero. એના નીચેનો લેવલ છે ફાઈવ સેવન સિક્સ નાઇન, રાઈટ? અને લાસ્ટ સપોર્ટ જે મને દેખાય છે, that is five five two zero, five five two zero. Means આ બધા સપોર્ટ લેવલ છે અને આ બધા સપોર્ટ લેવલમાં જે રીતનું માર્કેટ ચાલી રહ્યું છે, તો હું એમ જ કહીશ કે on support all these instruments are buy on decline, જ્યાં સુધી we come into the selling zone.
Hareshbhai, Divi's લેબના અગત્યના લેવલ શું છે?
ડીવીઝ લેબ ક્યાંક થોડુંક વીકનેસ દેખાડી રહ્યો છે. ત્રણ હજાર ચારસો પાંસઠ, ત્રણ હજાર ચારસો પાંસઠ, yes, three four six five. હવે આ બ્રેક કરે, એનાથી નીચે બંધ આપે, ટ્રેડ કરે એનાથી નીચે, તો એના અંદર વધારે વીકનેસ આશા આપણે રાખી શકીએ છીએ. નહીં તો થ્રી ફાઈવ સપોર્ટથી બોટમ ફિશિંગ પણ આપણે કરી શકીએ છીએ.
બિલકુલ, એક કોલર જોડાયા છે. હેલો,
હાજી, હલો.
ક્યાંથી બોલો છો?
હા, હું રાજકોટથી બોલું છું. હરેશભાઈને કંઈ રિલાયન્સના આજના લેવલ કહેશો? ફ્યુચરના, રિલાયન્સના આજના લેવલ ફ્યુચરના.
રિલાયન્સ ફ્યુચરના આજના લેવલ આપને જાણવા છે ભાઈ?
હાજી સાહેબ.
હા હરેશભાઈ, એક કોલર મિત્રોનો ફોન હતો, એમને એવું કહ્યું કે રિલાયન્સ ફ્યુચરના આજના લેવલ જાણવા છે એમને.
ઓકે, ફ્યુચર બંધ છે ત્રણ હજાર બે રૂપિયાનું, એટલે એક રૂપિયાને નેવું પૈસાનો. અહીંયા મને સપોર્ટ બે હજાર નવસો ના આ લેવલને મળે. હું અને બીજા લેવલમાં ઝોનમાં લઈ જાઉં, જેથી એમને સપોર્ટ પ્રોપર મળે. લેવલ્સ પણ પ્રોપર આપવાનો પ્રયત્ન કરી રહ્યો છું. જો લો તો એ અગત્યનું એક તો પહેલા તમારા થઈ જાય છે, રાઈટ? બીજો સપોર્ટ મને જોવા મળે છે બે હજાર નવસો પંચાવન સત્તાવન. તો બે હજાર નવસો ચાલીસ થી બે હજાર નવસો સત્તાવન તમારા માટે ખરીદીનો લેવલ રિલાયન્સમાં ફ્યુચરમાં મને જોવા મળી રહ્યો છે. હવે આ બે હજાર નવસો પંચ્યાસી ની ઉપર જ્યાર સુધી ટકી રહ્યો છે ત્યાં સુધી તમે બાય ઓન ડિક્લાઇન વિચારી શકો છો. નો ડાઉટ, એનાથી નીચે બી તમે વિચારી શકો છો, but till it trades above two nine eight five, તો એના અંદર આપણે એમ કહીએ કે સ્ટ્રેન્થ વધારે છે. But if it trades below two nine eight five, તો એની સ્ટ્રેન્થ ઘટતી દેખાશે. No doubt it is buy on decline only till two nine four zero. જ્યાં સુધી બે હજાર નવસો ચાલીસ નથી તૂટતું ત્યાં સુધી તો બાય ઓન ડિક્લાઇન જ દેખાય છે. But A by on ડિક્લાઇનની બી એક ઇન્ટેન્સિટી હોય છે, એ તમારે વિચારવાનું છે. તો ટુ નાઇન એટ ફાઈવ ની નીચે એની ઇન્ટેન્સિટી થોડીક ઓછી થઈ જાય છે. Then again, if you come down to the support zone, that four zero five seven, તો વધારી દેવી જોઈએ ફરી પાછળ. ફાઈવ સેવન આવે તો ઓકે, હું કરું છું. સ્ટોપ લોસ શું છે? ટુ નાઇન ફોર ઝીરો ની નીચે. અને on the side, if it crosses yesterday high, that is three thousand four ના ઉપર ટ્રેડ કરે છે, તમને દેખાય છે કે હા, તો it can go till three thousand.
ઝાયડસ લાઈફ કે વેલનેસ?
વેલનેસ.
વેલનેસ.
જી.
ઝાયડસ વેલનેસ માટે સોળસો નો એક રેઝિસ્ટન્સ જો એક સોળસો ચાલીસ.
હમ એક કોલર જોડાયા છે. હેલો.
હા.
જી, કોણ બોલો છો ને ક્યાંથી બોલો છો?
ચાંદખેડાથી વિજયભાઈ.
હા વિજયભાઈ, બોલો, શું છે આપણો પ્રશ્ન?
ટાટા સ્ટીલમાં એકસો પિસ્તાલીસના ખરીદેલા છે, તો શું ભાવ સ્ટોપલોસ રાખીને ઊભું રહેવાની ટાર્ગેટ અંદાજે શું આવે?
હરેશભાઈ, ટાટા સ્ટીલમાં એકસો શું કહ્યું આપે? એકસો બોલો વિજયભાઈ, શું કહો છો આપ?
હા, ટાટા સ્ટીલ એકસો પિસ્તાલીસમાં ખરીદેલા છે, તો એનો સ્ટોપલોસ શું રાખવો અને ટાર્ગેટ અંદાજે શું આવી શકે?
વિજયભાઈ,
હરેશભાઈ, ટાટા સ્ટીલ એકસો પિસ્તાળીસના ખરીદી રહ્યા છે, સ્ટોપ લોસ શું રાખવે, અંદાજે શું કરી શકાય?
જો સૌથી પહેલી વાત તો વિજયભાઈ આપણા બહુ જૂના દર્શક મિત્ર છે. I think so from two thousand six કે ટુ થાઉઝન્ડ સેવન, જ્યારથી આ ચેનલની શરૂઆત થઈ છે ને આપણા કાર્યક્રમની શરૂઆત થઈ છે, ચેનલ GTPL ની શરૂઆત થઈ છે ત્યારથી વાત કરું છું. બહુ જૂના આપણા એક દર્શક મિત્ર છે અને રેગ્યુલર ટચમાં છે. એમને જ્યાં સુધી મારી એક ધારણા છે કે આપણા બધા એપિસોડ્સ વિજયભાઈ જોતા હોય છે. હવે ક્લિયર કટ વાત છે કે ટાટા સ્ટીલ મેં સજેસ્ટ કર્યું હતું સપ્ટેમ્બર મહિનામાં કે ટાટા સ્ટીલ લુક્સ ગુડ અને આના અંદર એક સારી તેજી આવી શકે છે, તો it is buy on decline. અને જ્યારે એમને એકસો ચૌદ રૂપિયાને સાઠ પૈસાનો લો બનાવ્યો, મીન્સ ટાટા સ્ટીલે, ત્યારે I was very much optimistic કે yes, this is the level, હવે અહીંયા ખરીદી થાય, સપોર્ટ ઝોન ઉપર આવી ગયો છે. And then yes, we were positive. ત્યાંથી એકસો એકતાલીસ ફરી પાછું ઘટ્યું, એટલે એના અંદર વચ્ચે એક બે વખત આપણે સ્માર્ટ ટ્રેડ્સ પણ કરાવ્યા છે. અને મારું basic target was one fifty four, right? મારું બેસિક ટાર્ગેટ વોઝ કે ભાઈ, જે હું તમને સપ્ટેમ્બર મહિનામાં ખરીદી કરાવી રહ્યો છું, તો એકસો ચોપન રૂપિયા ને વીસ પૈસાનું મારું બેસિક ટાર્ગેટ હતું અને શનિવારે આપણને એકસો છપ્પન રૂપિયા ને વીસ પૈસાનો ભાવ જોવા મળી ગયો છે. એકસો પંચાવન પચીસ નો બંધ છે. કહેવાનો મતલબ આ બધું એ છે કે વિજયભાઈ, આપણે પહેલી વાત કે આપણે આપણું ટાર્ગેટ અચીવ કરી ચુક્યા છે.
તો હવે આપ ઉપરના લેવલની વાત કરશો કે હવે ઉપર શું આવી શકે છે? એક વાત છે કે see, when the target is finished, achieve થઈ ગયું, પ્રોફિટ બુક કરવાનું, પહેલી બેસિક વસ્તુ એ છે. બટ સ્ટીલ જો તમને એમ લાગતું હોય કે ના, કે યસ, આના અંદર હજી I want to stay, કેમ કે ટાર્ગેટ આવી ગયો છે, મે બી ક્વાઇટ પોસિબલ એક સારા ન્યૂઝ આવી રહ્યા છે, જેમ કે આ જીડીપી ગ્રોથ આવ્યો કે આપણું દેશ આગળ વધી રહ્યું છે, માર્કેટમાં તમને તેજી જ દેખાય છે વગેરે વગેરે, તમને તમારું ગટ ફિલિંગ, તમારી સ્ટડી, તમને બધી વસ્તુ તમને પોઝિટિવ દેખાડે છે, તો પછી ટાર્ગેટમાં આમાં નજર ના રખાય, કેમ કે because you are now in into a new high territory, new high territory છે. આના અંદર ઓલ ટાઈમ હાઈ ઉપર જ છે, if I am not wrong. એકસો, યસ, ઓલ ટાઈમ હાઈ ઉપર જ છે આ ઇન્સ્ટ્રુમેન્ટ. તો when it is on an all time high instrument, તો તમે ઉપર શું વિચારી શકો છો? Sky is the limit. તો આવા ટાઈમમાં સીધી વસ્તુ છે, અમે પ્રિફર કરીએ છીએ સ્ટોપ લોસ. તો નજીકમાં નજીકનો સ્ટોપ લોસ જે મને દેખાઈ રહ્યો છે, that is one hundred and thirty nine. આપને રિસ્ક રિવોર્ડ રેશિયો આપને કેલ્ક્યુલેટ કરવાનું છે. આપણે આ બધું સમજાઈને બેઠા છે. આપણા પાસ્ટના એપિસોડ ખોલીને જોશો તો રિસ્ક રિવોર્ડ રેશિયો કઈ રીતના જોવાનું છે કે કઈ રીતે ટ્રેડ કરવાનું છે, આપણે બધું સમજાઈને બેઠા છે. તો support zone is one thirty nine. Considering yesterday's high એકસો છપ્પન રૂપિયા ને વીસ પૈસા, એ ક્રોસ નથી કરતો તો એકસો ઓગણચાલીસ ક્રોસ કરશે તો મે બી કદાચ સપોર્ટ તમારું જે છે સ્ટોપ લોસ એ થોડોક ઉપર રેઝ થઈ શકે છે. But considering one fifty six rupees and twenty paisa as a high, one thirty nine is your support. તો જ્યાં સુધી આ બ્રેક નથી થતો, મીન્સ પોઝિશનલ ટ્રેડ માટે છે, you have to hold it.
Hello
હા.
જી, બોલો,
આ બેંક નિફ્ટીમાં મંદી કરવી છે આ મહિના માટે, તો કયા અસરથી મંદી થાય?
ફરીથી જણાવો આપનો પ્રશ્ન, શું કહો છો?
બેંક નિફ્ટી મંદી કરવી છે, કયા અસરથી મંદી થાય?
હરેશભાઈ, બેંક નિફ્ટીમાં મંદી કરવી છે, કયા અસરથી મંદી થઈ શકે?
ભાઈનું નામ મને આપશો?
ભાઈનું નામ એમને જણાવ્યું નથી, પરંતુ અમદાવાદથી જ કદાચ બોલી રહ્યા છે.
ના, મને એમના જીગરને મારા મારે એમના જીગરને દાદ દેવી છે.
<laughs>
એમના જીગરને મારે દાદ દેવી છે, કેમ કે આખું માર્કેટ તેજીમાં છે, આખું માર્કેટ તેજી, બધા ઇન્વેસ્ટમેન્ટની જ વાતો કરી રહ્યા છે.
હા હા
સામે ઇલેક્શન છે, હજી ઇલેક્શન ડેટ નક્કી નથી થયું, ત્યાં આટલી બધું, means see, you are getting positive news from everyone. અને શુક્રવારે તમારા જીડીપી ના આંકડા આપણને જોવા મળ્યા છે ગુરુવારે, તો જે means out of the box છે, સિક્સ પોઈન્ટ સિક્સ ની જગ્યાએ એટ પોઈન્ટ ફોર. એટલે મારે મારે એમને સેલ્યુટ કરવું છે, એમના જીગરને ખરેખર. હું એમ નથી કહેતો કે ભાઈ ખોટા છે, હું એમ નથી કહેતો. હવે એમને મંદી કરવી છે એટલે આવા વ્યક્તિ આપણા ધ્યાનમાં હોવા જોઈએ. સી, જો ટેકનિકલી હું વાત કરવા જાઉં તો એમ કે એમને માર્ચ મહિનાની વાત કરી છે મને, તો હું ડિસ્ટન્સમાં જોવા જઉં, પહેલી વાત તો હવે છેતાલીસ હજાર છસો એક પહેલો તો આ લેવલ છે, બરાબર? બંધ છે forty seven thousand two ninety seven કેશમાં. હવે છેતાલીસ છસો એક ની નીચે બંધ થાય ને તો ક્યાંક વીકનેસ તમને દેખાય. પહેલી વાત, ટેકનિકલી ક્યારે વીકનેસ દેખાય? છેતાલીસ છસો ની નીચે પહેલા ટ્રેડ કરે તો તમને પહેલો સંકેત મળે છે વીકનેસ. એના પછી the second indication જે મને દેખાય છે, that is forty six thousand one hundred. એટલે છેતાલીસ છસો બ્રેક થાય, એના પછી છેતાલીસ હજાર સો બ્રેક થાય તો હું કહું કે યસ, ક્યાંક મંદી થોડી આવી. પ્રોપર મંદીની શરૂઆત ટેકનિકલી થાય છે બેતાલીસ હજાર પર. અને આજે મને પ્રશ્ન પૂછ્યો છે, હું આજના ડેટા સુધી લેવલ ધ્યાનમાં રાખીને હું કહી રહ્યો છું, તો forty two thousand is the first level કે જે બ્રેક થાય તો હું પહેલા તો મંદી વિચારું. હવે એમને મંદી હાઈને ધ્યાનમાં રાખીને કરવી છે, રાઈટ? તો on the higher side forty eight thousand five hundred closing basis, અડતાલીસ હજાર પાંચસો ની ઉપર બંધ આપે એક્ઝિટ, એના ઉપર ચાલે તો એક્ઝિટ. અડતાલીસ હજાર પાંચસો પર બંધ આપે ને પછી બીજા દિવસે ફોલો અપ તેજી ના થાય તો મંદી. તો you have to means તમારે કેલ્ક્યુલેટ જોવાનું છે કે હું મંદી કઈ રીતે કરું. બેસિકલી તમને ટ્રિગર મળવું જોઈએ, ટ્રેન્ડ એ પકડાવવો જોઈએ. હાલના તબક્કે ટ્રેન્ડ is positive અને આ પોઝિટિવ ટ્રેન્ડ તમે બેંક નિફ્ટીને ક્યાં સુધી લઈ જઈ શકે છે? તો અડતાલીસ સુધી લઈ જઈ શકે છે. એટલે અડતાલીસ પાંચસો આવે ને ત્યાં જઈને હું પછી પુટ લઉં. નેકેડ મંદી તો જ્યારે મને સંકેત મળશે ત્યારે, પણ જ્યારે હું એ વખતે હું પુટ લઉં or if I hedge my position, તો okay, that is something logical, something.
રાઈટ? તો આ બધી વસ્તુ, ઘણી બધી વસ્તુ વિચારવા જેવી છે, જોવા જેવી છે. અત્યારે આંખ બંધ કરીને આપણે કહી દઈએ કે ના, કે આના સ્ટોપ લોસ સાથે આપણે ચલો જઈને ના. હા, બીજી વસ્તુ, એમને ક્યારે મંદી જોઈએ? ફોર એક્ઝામ્પલ, આજે પહેલા કલાકનો હાઈ લો જોઈ લો, તૂટે તો હાઈના સ્ટોપ લોસ થી મંદી, રાઈટ? તો એમને આજનો બી મેં ડેટા આપી, આજ ફક્ત આજ માટે નથી, પરમનન્ટ છે. પહેલા કલાક હાઈ લો અને એમને જ્યારે બી મંદી કરવી હોય, પહેલા કલાકનો જો લો તૂટે છે તો હાઈના, પહેલા કલાકના હાઈના સ્ટોપ લોસ થી મંદી થાય. આ એક રૂટીન ઇન્ટ્રાડે સ્ટ્રેટેજી છે અને જે સક્સેસફુલ સ્ટ્રેટેજી છે. હવે એમ નથી કહેતો it is hundred percent successful, but yes, it is eighty five ninety percent successful. આપ બી આપના ડેટામાં ચેક કરીને જોઈ શકો છો. તો this is one of the standing instruction કે સ્ટેન્ડિંગ સ્ટ્રેટેજીસ જે I think so most of the intraday traders follow કરતા હોય છે.
એ ભાઈને પણ એક જીગર છે એમનું, કારણ કે જે પ્રમાણે એમનો પ્રશ્ન હતો એ પ્રમાણે. હરેશભાઈ, જે કંઈ ઇન્સ્ટ્રુમેન્ટમાં આપણે ચર્ચા કરી એમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ ખરું કે કેમ?
હવે જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાંક કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા સગા સંબંધીઓ છે, મારા ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ નથી.
બિલકુલ. હરેશભાઈ, શેર માર્કેટના કાર્યક્રમમાં આપ ઉપસ્થિત રહ્યા, ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું આપે, ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you.
તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં બસ આટલું જ. નમસ્કાર.